આજે લુવારિયા ગામ, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, ગરવી ગુજરાતના સાનિધ્યની અંદર નૂતન વર્ષ નિમિત્તે લુવારિયા ગામના વડીલો છે એ પોતાના વન્ય સૃષ્ટિ પ્રત્યે કેટલો લગાવ છે એમની વાત કરવા માગે છે.
દેવસનભાઈ જીવરાજભાઈ ભંડેરી, ગામ લુવારિયા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. અમારે આ ગામ ભોળાનાથની જગ્યાનું મંદિર નિમિત્તે બગીચો બનાવેલ છે. એ બગીચાના મહાન એવા દાદાશ્રી પોપટભાઈ કરમસિંહભાઈ શિરોયા, એમના નિમિત્તે આખો બગીચો બનાવ્યો છે એના હાથેથી. અવળી જગ્યા સાત વીઘામાં એણે બગીચો બનાવ્યો છે. હાલો હવે.
હા, હવે મને એવા વિચારો આવ્યા કે એક ફોન નંબર મને આ છે, પોપટભાઈ કરમશીભાઈ શિરોયા, મારી નામ પોપટભાઈ કરમશીભાઈ શિરોયા, ગામ અમારું લુવારિયા. તો મને એક જુનાગઢના ફોન નંબર છે, એટલે એ હું જુનાગઢ ગયો, પછી ત્યાંથી ઝાડવા આર્યવૈદિક ઝાડવા ત્યાંથી લાવ્યા અને એક અહીંયા અઢી વીઘામાં બગીચો બનાવ્યો છે અત્યારે. હવે એ બગીચો એટલે આયુર્વેદિક ઝાડવા એટલે દવાના ઉપયોગ થાય, ગૂગલના છે, અર્જુનના છે, અમુક પારીજી પર્વ આવડા અળુઈ છે, ઘણા ઘણા અમુક વસ્તુ લઈ જાય છે, પણ પચાસ ટકામાં આયુર્વેદિક ઝાડવા ઝાડવા સોંપ્યા છે. તો ઝાડવાનો મહત્વ તો અમારે એક ભાઈએ તો અમેરિકાવાળા ભાઈએ એવું કહ્યું કે તમે એને પાતળી ગામમાં ઝાડવા હોય, એણે એવું કીધું કે જો ઝાડ બીડ જમીનમાં ન હોય તો ઝાડ બીડ ન હોય તો પશુ પંખી માણસ પેલું રહી ન હોય કે. એટલે અમારા ઝાડવા એણે તો કેટલા કેટલા પાતળી ગામનાને મોકલ્યા અને આપણી માહિતી અહીં લઈ ગયા કર્યા, માહિતી લઈ ગયા કર્યા. એટલે એણે એ પ્રમાણે ઝાડવા બધા પાતળી ગામ વાવ્યા છે. તો એણે બહુ ભગીરથ કામ કર્યા છે. અને અમને એમ થાય છે કે ઝાડ બીડ જો હોય તો જ પશુ પંખી માણસ રહી શકે. એટલે એમની ઝાડવાની એટલી સેવા સમરણ સેવા કરી છે અને ઝાડવા ટપકથી ઉજેર્યા છે. તો દરેક ભાઈને હું એવી સલાહ આપું છું કે બાપા ઝાડવું છે ને એ ખરેખર, અને એમાંય અમારે પહેલો એક બગીચો અમે સમસાણમાં ઉજેર્યો છે, સો વડલા છે, પછી વી ઉમરા છે, કાંઈક હરગવા છે, ફરતા ઝાડવા પેલો. પછી અહીંયા જે જગ્યા અમારે મંદિર, મંદિરની જગ્યામાં અમે ઝાડવા અત્યારે ત્યાંથી જુનાગઢથી રિક્ષા બાંધી લાવી અને અત્યારે સો ઝાડવા કાંઈક બસો ત્રણસો ઝાડવા આમાં ઉજેર્યા છે.
તો આ ભગવાનની કૃપા છે, નકર અમે આટલી અમુક અમારી અવસ્થા અત્યારે નેવું એકાણું વર્ષ અમારા હાલે છે, પણ છતાં થોડા હજી અમે કાઠી કરીએ છીએ. અને દરેકભાઈને વિનંતી કરીએ છીએ કે બધાને એકું ઝાડવું એવું કે અગ્ન જેટલું ફળ મળતું હોય અને ખરેખર ઝાડ બીડ જો ન હોય તો જમીનમાં તે માણસ રહી નથી શકતો. ખરેખર બધાને આવું હેતુ થવું જોઈએ કે ભાઈ આપણે એકું ઝાડવા ઉજેરવું જ છે, અને આવું હેતુ બધાને છે ને તો માણસ કે આજે બહારના ઝાડવા કેટલા બહાર વવારતા હોય ને તો આપણે ગામમાં રહેતા હોય અને આવું તો બધા ભાવ. અને કોઈ ઝાડવાને સાંજે બેસે, કોઈ એનો જનાવર ફળ ફૂલ ખાય તો એવાય બધા આશીર્વાદ લઈને જવાનું. એટલે આવું બધાને અમારી વિનંતી છે, બને એટલા કે એક હરગવા છે ને એ એક ઔષધિ છે દવા. તો હરગવા તો દરેકને મેં તો એવા બહારથી બી લાવી અને ગામમાં આપ્યા છે અને બધે સોંપ્યા છે બિયારણ. તો હરગવાના એ એક અહીંથી વિદેશોમાં એની દવા જાય છે, પાંદડા એના હરગવાના. તો ખરેખર દરેકને એક હરગવો તો હોવો જોઈએ અને હરગવાની ઔષધિ દવા છે, તો એથી તમને ઘણી રાહત રહે. એટલે આટલું કરીને હું વિરામ લઉં મારી વાત.